ઉનાળો આવે એટલે બધાના ઘરમાં દહીંની જરૂરિયાત ખૂબ વધી જાય છે. તો આજે આપણે ફક્ત 5 જ કલાકની અંદર ઢેફા જેવું દહીં જમાવીશું. આમાં કોઈ પણ જાતની તામઝામ કરવાની નથી, તો પણ આપણું દહીં એકદમ પરફેક્ટ ઢેફા જેવું બનશે અને દહીંની અંદર જરા પણ પાણી નહીં છૂટે. એ પણ આપણે સ્ટીલના વાસણની અંદર જ દહીં જમાવવાનું છે. તો સૌથી પહેલાં આપણે એક અહીંયા કઢાઈ લેવાની છે, તેની અંદર આપણે થોડું પાણી ઉમેરી દઈશું અને અહીંયા આપણે 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. દહીં બનાવવા માટે તમે કોઈ પણ જાતનું દૂધનો ઉપયોગ કરી શકો છો. હવે દૂધને આપણે સારી રીતે ગરમ કરી લેવાનું છે. દૂધ ગરમ કરીએ ત્યારે તળિયામાં થોડું પાણી ઉમેરી દેવાથી દૂધ છે તે આપણા વાસણમાં ચોંટતું નથી. દૂધમાં સારી રીતે ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે દૂધને ઉકાળી લેવાનું છે. દહીં બનાવવામાં તમે થોડી થોડી નાની નાની ટિપ્સનું ધ્યાન રાખશો એટલે તમારું દહીં એકદમ પરફેક્ટ જ બનશે. તો અહીંયા આપણે દૂધને વચ્ચે વચ્ચે ચલાવતા પણ જવાનું છે. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી લેજો, જેથી નવા વીડિયો સૌથી પહેલાં તમને મળતા રહે. જ્યારે પણ આપણે દહીં જવા માટે દૂધ ગરમ કરીએ છીએ ત્યારે દૂધને આપણે સારી રીતે 2 મિનિટ માટે વધુ ગરમ કરવાનું છે, કારણ કે અત્યારે તો નેચરલ દૂધ આપણને મળતું નથી, પાણીનો ભાગ હોય જ છે દૂધમાં. 2 મિનિટ આપણે દૂધને વધુ ઉકાળીશું, જેથી આપણી દૂધની અંદર જે કાંઈ પાણીનો ભાગ છે તે બધો વરાળ દ્વારા નીકળી જાય. તો અહીંયા દૂધમાં આપણે સારી રીતે ઉભરો આવી ગયેલ છે. તો હવે દૂધને આપણે ફરી 2 મિનિટ માટે વધુ ઉકાળી લીધેલું છે, જેથી પાણીનો ભાગ હોય તે નીકળી જાય. તો તમે જોઈ શકો છો દૂધ આપણું અહીંયા સારી રીતે ગરમ થઈ ગયેલ છે. તો દૂધને આપણે હવે ઠંડુ થવા માટે રાખવાનું છે. જો ઉતાવળ હોય તો તમારે કોઈ નીચે પાણી ભરેલું વાસણ રાખી દેવાનું દૂધની નીચે, જેથી દૂધ ઝડપથી ઠંડુ થઈ જશે. તો દૂધને આપણે સારી રીતે 1 કલાક માટે ઠંડુ થવા માટે રાખી દીધું. 1 કલાકમાં દૂધ આપણું સારી રીતે ઠંડુ થઈ જશે. આ દૂધને વધુ ઠંડુ પણ નથી કરવાનું, નવસેકું ગરમ રાખવાનું છે. આ દૂધ આપણું નવસેકું ગરમ હોય તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે આંગળી રાખવાની દૂધમાં અને ચેક કરી લેવાનું. અહીંયા આપણી આંગળી જેટલી સહન કરી શકે ગરમ દૂધ એટલું જ આપણે અહીંયા નવસેકું ગરમ રાખવાનું છે. દૂધ વધુ ગરમ ન હોય તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે 1 ચમચી જવારણમાં આપણે અહીંયા દહીં ઉમેરેલું છે. હવે દહીંને સારી રીતે મિક્સ કરી દઈશું. ફક્ત એક જ ચમચી ઉમેરવાનું છે, વધુ પડતું આપણે દહીંના લપેડા કરવાની કાંઈ જરૂર નથી. હવે ચમચીની મદદથી આપણે સારી રીતે દૂધમાં દહીંને મિક્સ કરી દેવાનું છે. હવે હલાવવાનું જરા પણ નથી, ઢાંકણ ઢાંકીને આપણે કોઈ ગરમ જગ્યા ઉપર રાખી દેવાનું છે. અત્યારે ગરમી છે એટલે ફક્ત 5 કલાકની અંદર જ આપણું દહીં જામીને તૈયાર થઈ જશે. વચ્ચે વચ્ચે ખોલવાનું પણ નથી અને હલાવવાનું પણ નથી, આમનામ જેમ તમે રાખેલું તેમ જ રહેવા દેવાનું છે. તો મળીએ 5 કલાક પછી.
તો તમે જોઈ શકો છો, 5 કલાક પછી આપણું દહીં એકદમ ઢેફા જેવું જામીને તૈયાર થયેલું છે. દહીં ઉપર જરા પણ પાણીનો ભાગ છે નહીં. હજુ જો તમે આને ફ્રીઝરમાં સેટ કરી દેશો 10થી 15 મિનિટ માટે, તો તમારું દહીં છે તે એકદમ આઈસ્ક્રીમ જેવું થઈ જશે. જો તમને વધુ ઠંડુ દહીં પસંદ હોય તો તમારે આને ફ્રીઝમાં થોડી વાર માટે સેટ થવા માટે રાખી દેવાનું. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણે જરા પણ જાતના પાણીનો ભાગ નથી ને દહીં આપણું એકદમ ઢેફા જેવું દહીં બનીને તૈયાર થયેલું છે. આ દહીંની અંદરથી આપણે મલાઈ હટાવેલી નથી, કારણ કે આનો આપણે શ્રીખંડ બનાવવાનો છે. જો તમારે દૂધની મલાઈ કાઢી લેવી હોય તો તમે દૂધની મલાઈ કાઢી પણ શકો છો. ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું ઢેફા જેવું દહીં.
તો છો.
રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.